દિન વિશેષ 19 ઓગસ્ટ, અમૃત ઘાયલ જન્મજયંતિ. શબ્દની આરપાર જીવ્યો છું હું, બહુ ધારદાર જીવ્યો છું. અમૃત ઘાયલ. અમૃત ઘાયલ જન્મ 19 ઓગસ્ટ 1916, અવસાન 25 ડિસેમ્બર 2002. મૂળ નામ અમૃતલાલ ભટ્ટ. ગુજરાતી ભાષાના કવિ હતા. ઉત્તમ ગઝલ સર્જન માટે અમૃત ઘાયલને ગુજરાત સાહિત્ય સભા તરફથી 1993નો રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તેમનો જન્મ 19 ઓગસ્ટ 1916ના દિવસે સરધાર, રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાત ખાતે થયો હતો. તેમની માતાનું નામ સંતોકબેન અને પિતાનું નામ લાલજીભાઈ હતું. તેમણે વતન સરધારામાં જ 7 ધોરણ સુધીનું શિક્ષણ લીધું હતું. પછી રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી 1949માં મેટ્રિક પાસ કર્યું હતું. તે જ વર્ષે રાજકોટની ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજમાં પ્રથમ વર્ષ બીએનો અભ્યાસ કર્યો હતો. તેઓ 1939થી 1949 સુધી પાજોદ દરબાર ઇમામુદ્દીન ખાન મુર્તઝા ખાનના રહસ્યમંત્રી રહ્યા હતા. 1949થી 1973 સુધી જાહેર બાંધકામ ખાતામાં વિભાગીય હિસાબનીશ તરીકે ફરજ બજાવી હતી. નિવૃત્તિ બાદ રાજકોટમાં સ્થાયી થયા હતા. સાહિત્ય સર્જન. મુલાયમ ભાવોની સરળ અને અસરકારક અભિવ્યક્તિ એમની ગઝલની જાણીતી વિશેષતા છે. હાથવગી તરપદી, કહેવત સ્વરૂપ, રૂઢિપ્રયોગ સ્વરૂપની ભાષા, છંદની શુદ્ધતા, રદીફનો નિશ્ચિત અંત્યપ્રાસ વગેરેમાં એમની ગઝલનો વૈભવ પ્રગટ થાય છે. મુશાયરાના આ અગ્રણી ગઝલકારની ગઝલની પેશકશ અને રજૂઆત લોકપ્રિય નીવડેલી છે. જીવન પરત્વેનો સ્વસ્થ અભિગમ એમાં જણાય છે. સૂળ અને સમણા, રંગ, રૂપ, જાય, અગ્નિ અને ગઝલ નામે સુખ વગેરે એમના ગઝલ સંગ્રહો છે. તેમની સમગ્ર કાવ્ય રચનાઓનો સંચય આઠો જામ ખુમારી પણ પ્રકાશિત થયો છે. 25 ડિસેમ્બર 2002ના રોજ રાજકોટ ખાતે અમૃત ઘાયલનું અવસાન થયું હતું. જય હિન્દ.